મહત્વપૂર્ણ સમાચારો સામે આવી રહ્યા છે. અમદાવાદમાં વધુ એક ભીષણ આગ બનાવવાની ઘટના બની છે. અમદાવાદના જીવરાજ પાર્ક ચાર રસ્તા પાસે એસીના ગોડાઉનમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. આપણે જણાવી દઈએ કે જ્ઞાનદા સોસાયટીમાં એક મકાનમાં એસીના ગોડાઉનમાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડની પણ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો છે. તો ભીષણ આગને જળાશયો આસપાસના વાહનોને પણ પોતાની ઝપેટમાં લીધા હતા. આગની જાણ થતાં જ ફાયર વિભાગની 10થી વધુ વાહનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. નવરંગપુરાના પ્રહલાદનગર અને જમાલપુર વિસ્તારમાં ફાયર ફાઇટરોએ પણ ઘટના સ્થળે પહોંચી આગ પર બુઝાવવાની જહેમત કરી હતી. વેજલપુરમાં ધારાસભ્ય અમિત ઠાકર પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પ્રાથમિક માહિતી અનુસાર બે લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જેમાં એક બાળકીનો સમાવેશ થાય છે. તો વધુ જાણકારી માટે અમારી સાથે ફોનલાઈન પર વિરેન્દ્ર ભાટી જોડાયા છે. વિરેન્દ્ર, વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર પર ત્યાં પહોંચ્યા છે અને હાલ આગ કેટલી કાબુમાં આવી છે?
બિલકુલથી લખન કે ફરી વખત શહેરની અંદર આગની બનાવ સામે આવ્યો છે, જેની અંદર જીવરાજ પાર્ક વિસ્તારમાં એસીના ગોડાઉનમાં આ આગ લાગતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. જે સંદર્ભે 10થી વધુ ગાડીઓ ફાયર વિભાગની ઘટના સ્થળ ઉપર રવાના કરવામાં આવી હતી. વિગતવાર જો વાત કરવામાં આવે લખન, તો શહેરના જે જીવરાજ પાર્ક છે તેની અંદર ગેંદા સોસાયટી આવેલી છે અને તેમાં એસીના ગેસનું જે બાટલાના રહેઠાણ હોય છે તેની અંદર સંગ્રહ કરી રાખ્યા હતા, જેની અંદર જ આ આગનો બનાવ બનવા પામ્યો હતો અને બનાવની જાણ થતાની સાથે જ ફાયર વિભાગની ગાડીઓ 10થી વધુ રવાના કરવામાં આવી છે. સાથે સાથે જો વાત કરવામાં આવે લખન, તો વિજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર પણ જાણ થતાની સાથે જ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને એસીના જે આ ગેસની બોટલો આવી છે તેની અંદર બ્લાસ્ટ થતા જ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ફાયર વિભાગની ગાડીઓ જ્યારે લખન પહોંચી છે ઘટના સ્થળ ઉપર, જે જીએસટીવીની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે આગના, તેની અંદર પણ સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે કે તે વખતે પણ જે બોટલો હતી તેની અંદર બ્લાસ્ટ જોવા મળી રહ્યો હતો. હાલ તો ફાયર વિભાગ દ્વારા જે આગ છે તેને કાબુમાં લેવાની કવાયત હાથ ધરવામાં આવી છે અને બીજી બાજુ જે શખ્સો આની અંદર ઝપેટમાં આવ્યા હતા તે લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને આ જે આગ હતી તેની જ્વાળાઓ ખૂબ જ વિકરાળ જોવા મળી રહી છે, જે સંદર્ભે દૂર દૂરથી પણ આ આગની જ્વાળાઓના ગોટા પણ નજરે પડી રહ્યા છે. લખન.
આભાર વિરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ. તો આ સાથે જ આપણી સાથે અમિત ઠાકર પણ તેના ધારાસભ્ય જોડાયા છે. અમિતભાઈ, GSTVમાં આપનું સ્વાગત છે. સવાલ એ થઈ રહ્યો છે કે હાલ ત્યાં જે આગ લાગી છે ત્યાં કેટલી ઘટના સ્થળે આપ પહોંચ્યા છો, હાલ ત્યાં કોઈ જાનહાની થઈ છે કે શું?
એટલે અહીંયા આગળ જે ઘર છે એ ઘરની અંદર ઘરના માલિક કોઈ એસી રિપેરિંગનો ધંધો કરતા હતા એવું દેખાય છે, અને એને લગતો સામાન હતો જેણે આગ પકડી અને આ આગનું સ્વરૂપ ભયાનક હતું. આજુબાજુના ઘરોને પણ એની જ્વાળા લાગી છે. બે ચાર ગાડી પણ આજુબાજુમાં પાર્ક હતી એ સળગી છે. એમના પરિવારના લોકો, એક બહેન અને એક નાનકડી 3-4 વર્ષની દીકરી, આને બચાવી અને હમણાં જીવરાજ મહેતા હોસ્પિટલમાં લઈ ગયા છે. ત્યાં પણ ડોક્ટર સાથે વાત થઈ, તેમની શુશ્રુષા ચાલુ રહી છે. એટલે અત્યારે બીજી કોઈ જાનહાનિના હાલ પૂરતા સમાચાર નથી અને આગ સંપૂર્ણપણે કાબુમાં છે.
અમિતભાઈ, આ જે માલિક જે ત્યાં ગોડાઉન હતું તેની સાથે આપની મુલાકાત થઈ છે?
ના, એ માલિક અત્યારે હાજર નથી. જેને ત્યાં આગ લાગી એ વ્યક્તિ હાજર નથી. એમના પરિવારના બે લોકો હોસ્પિટલમાં લઈ ગયા છે. એટલે કુલ મળીને એટલું કહી શકાય કે આગ કાબુમાં છે અને જાનહાનિ થઈ નથી. આગ મોટી હતી તેમાં કોઈ બેમત નથી.
આભાર અમિતભાઈ, આપને GSTV સાથે જોડાયા બદલ આપનો આભાર ખૂબ ખૂબ.